આને મેં હમણાં નાની સાયકલ લઈ આપી, હાવ નાની સાયકલ. પછી સાયકલમાં હું ખુદ બેઠો. પછી મેં પૂછ્યું, મેં બેટા, હું તારી નાની સાયકલ માથે બેઠો છું, હું કેવો લાગુ છું? મને કે પપ્પા, તમને ખોટું લાગશે તો? મને નહીં લાગે, તું ખાલી કે તારી નાની. મોરો મોરો હું નહીં બોલતો, મને રહેવા દો, એમાંથી બાકાત કરો. ઠાટે ઠાટું બોલ દઈશ. મોરે મોરે મને મજા ના આવતી, મને પોરો ખાવ દો, પોરો ખાવ દો. મારો દીકરો છે, અરે આવ્યો આજ પહેલી વાર છે. અહીં બેટા, ઓળખાણ આપો સમાજની. 10માની પરીક્ષા આપી, છેલ્લું પેપર હતું. મને કે પપ્પા, તમે મને લેવા આવજો. હું 1 વાગે બહાર આવી જઈશ સ્કૂલમાંથી. 1.5 વાગ્યો પણ આવ્યો નહીં બહાર. બહુ સરસ બેને પ્રેમના ગીત આપણને સંભળાવ્યા. એ ગીત મને બહુ ગમ્યું. 4 વાર ગયું ને, કોઈને પ્રેમ ન કરાય. સાચી વાત છે ને, બૈડા તૂટી જાય પેલા. એ ધંધો કરવા જેવો છે જ નહીં કોઈ મારા વાલા.